સુરતમાં સામાજિક પ્રસંગમાં હાજરી આપવા આવેલા ઇફકોના ચેરમેન અને સહકારી આગેવાન દિલીપ સંઘાણીએ વર્તમાન રાજકીય અંગે સહકારી બાબતો ઉપર પ્રતિક્રિયા આપી હતી. રાહુલ ગાંધીની આગામી ગુજરાતની મુલાકાતે લઈને કહ્યું કે રાહુલ ગાંધી જેટલીવાર ગુજરાત આવશે એટલો ભાજપને ફાયદો થશે. ગુજરાતીઓ તેના ભાષણની મજા લેશે. સાબર ડેરી અને પશુપાલકો વચ્ચે ચાલતા વિવાદ મુદ્દે કહ્યું હતું કે પશુપાલકોની માંગ વ્યાજબી છે, પરંતુ તેઓ દ્વારા જે દૂધ રસ્તા ઉપર ઢોળી દેવામાં આવે છે તે યોગ્ય નથી. ડેરીઓ દ્વારા અન્ય રાજ્યમાંથી જે દૂધ મંગાવી પાવડર કરવામાં આવે છે અને તે પાવડર પડ્યો રહે છે, તેના કારણે જે મુશ્કેલી સર્જાય છે તે બાબતે સરકારે યોગ્ય તપાસ કરવાની પણ માંગ કરી છે. સંઘાણીએ રાજ ઠાકરે સરદાર પટેલ પર કરેલા નિવેદન, કેજરીવાલની ગુજરાત મુલાકાત અંગે પણ પ્રતિક્રિયા આપી હતી. દિલીપ સંઘાણીએ તાજેતરમાં કોંગ્રેસ દ્વારા પ્રદેશ અધ્યક્ષની કરેલી જાહેરાત તેમજ રાહુલ ગાંધીના આગામી ગુજરાત પ્રવાસને લઈને ટિપ્પણી કરતા કહ્યું હતું કે રાહુલ ગાંધી જેટલી વખત ગુજરાતની મુલાકાત લેશે એટલો જ ભારતીય જનતા પાર્ટીને લાભ થશે, કારણ કે તેઓ રાજકીય ઇતિહાસની ખબર નથી, સામાજિક તણાવવાળી ખબર નથી, ક્યારે ક્યાં શું બોલવું તે તેમના સલાહકાર જે લખીને આપે તે જ બોલે છે. લોકોની સુરક્ષા અને સલામતી કેવી રીતે આવશે તે અંગેની તેમને સમજ નથી. ગુજરાતીઓ તેમના ભાષણની મજા લેશે અને તેઓ ગુજરાતમાં આવશે તો ફરીથી ગુજરાતની પ્રજામાં ચાલે છે. રાહુલ ગાંધીએ અમિત ચાવડાની પસંદગી કરે છે તે બાબતે હું એટલું જ કહેવા માંગુ છું કે તેમણે જંગના ઘોડા અને પસંદગી કરી છે કે લંગડા ઘોડાની પસંદગી કરી છે એનો જવાબ તો તેઓ આપી જ શકે. રાજ ઠાકરેના સરદાર પટેલને લઈને આપેલા નિવેદનને લઈને ભાજપના વરિષ્ઠ નેતા દિલીપ સંઘાણીએ મહત્વનું નિવેદન આપ્યું છે. સરદાર પટેલ અનેક રજવાડાઓને એક કરીને ભારત બનાવ્યું છે. હૈદરાબાદ અને જૂનાગઢને ભારતમાં જોડવા એ સરદાર પટેલની કુનેહનું પરિણામ હતું. એકમાત્ર કાશ્મીરને નહેરુએ જોડવાનો પ્રયાસ કર્યો હતો. સરદાર પટેલ રાષ્ટ્રપ્રેમી હતા. સરદાર પટેલે જે નકશો બનાવ્યો છે તેમાં મુંબઈ, કોલકાતા અને હૈદરાબાદના નામનો ઉલ્લેખ થાય છે. સરદાર પટેલે સર્વસ્વ રાષ્ટ્રને અર્પિત કર્યો હતો. તેમના દીકરી નાયબ વડાપ્રધાનના દીકરી હોવા છતાં સાદગીભર્યું જીવન જીવ્યા છે. આ બધી વાતોને દેશના યુવાનો સમક્ષ મૂકવી જોઈએ, જેને બદલે અત્યારે જે સરદાર પટેલને લઈને નિવેદનો આપવામાં આવી રહ્યા છે તે તેમની સંકુચિત માનસિકતા લોકો સમક્ષ મૂકી રહ્યા છે. આ પ્રકારના જાહેર જીવનમાં રહેતા વ્યક્તિઓ જ્યારે નિવેદન કરે છે ત્યારે તે ધિક્કારને પાત્ર છે. કેજરીવાલના ગુજરાતના પ્રવાસને લઈને પોતાનું નિવેદન આપ્યું કે કેજરીવાલે દિલ્હીમાં દારૂના છૂટથી વેચાણ માટે જે નીતિ જાહેર કરી તેના કારણે ત્યાંની પ્રજાએ તેમને કઈ સ્થિતિમાં મૂકી છે તે આપણે સૌ જાણીએ છીએ. ગુજરાત મહાત્મા ગાંધીનું છે. પંજાબમાં જે રીતે ડ્રગ્સનું વેચાણ થાય છે એમાં આમ આદમી પાર્ટીની શું ભૂમિકા છે એ સૌ કોઈ જાણે છે.
સરદાર પટેલ હતા એટલે આજનું આ દેશનું અસ્તિત્વ જોઈએ છે. 565 રજવાડામાંથી 562 રજવાડા એક કરવા અને ત્યારબાદ હૈદરાબાદ અને જુનાગઢને જોડવા એકમાત્ર કાશ્મીર પંડિત નહેરુ પાસે વાર માર્યું. બાકીના સરદાર પટેલે જે કોને પૂરે ભારત આજનો નકશો બનાવ્યો છે તો મુંબઈ, કલકત્તા, હૈદરાબાદ, દિલ્હી આવા શબ્દોનો ઉલ્લેખ થાય છે. એટલે હું બોલનારની સંકુચિતતા માનું છું. સરદાર એ રાષ્ટ્રપ્રેમી હતા, સર્વોચ્ચ રાષ્ટ્રને અર્પણ કર્યું હતું. મણિબેન ફાટેલ કપડાં પહેરીને પોતાનું ગૌરવ હતા કે મારા પિતાનું ગૌરવ છે કે દીકરી હોવા છતાં, નાયબ વડાપ્રધાન હોવા છતાં અમે સાદાઈથી રહીએ છીએ. આ ઉલ્લેખો સમાજને આપવા જોઈએ. વિવાદ અને વિખવાદ એ રાષ્ટ્રને એકતા નહીં, તોડવાના ધંધા કરે. આવો કોઈ પણ જાહેર જીવનમાં વ્યક્તિઓ જે કરે એ ધિકારપાત્ર છે.
સર, બીજું પાટીદાર જે દીકરી છે સુરતમાં એક આત્મહત્યા કરી.
આવી માનસિકતાના કારણે ગુજરાતમાં કેજરીવાલ આવે કે ભગવત માનવે તેમને ક્યારેય પણ રાજકીય રીતે ગુજરાતની પ્રજાનું સમર્થન મળવાનું નથી. કેજરીવાલ આવે તો તેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈને સરદાર પટેલ સાહેબના દર્શન કરવા જોઈએ, સોમનાથના દર્શન કરવા જોઈએ. ગીર સોમનાથ હાલ સોળે કળાએ ખીલી રહ્યું છે, ત્યાં જઈ સિંહ જોવા જોઈએ. મતનું સમર્થન ગુજરાતમાં તેમને મળે તેવી શક્યતા ઓછી છે. રાજ્યમાં જે દૂધનું ઉત્પાદન થાય છે એના કરતાં વધારાનું દૂધ અન્ય રાજ્યમાંથી મંગાવવામાં આવે છે.
બનાસ ડેરી નિમિત્ત છે. ગુજરાતમાં જેટલું દૂધ ઉત્પાદન થાય છે, આ દૂધ ઉત્પાદન જે થઈ રહ્યું છે અને બીજા રાજ્યોમાંથી દૂધ મગાવાઈ રહ્યું છે, મોટા સંઘ દૂધ મગાવે એનો કોઈ વાંધો ન હોઈ શકે, પરંતુ વધારાનું દૂધ મગાવીને એનો પાવડર બનાવવામાં આવે અને પાવડર વેચવા માટે જાય તો પૂરતી કિંમત ના આવે, જેથી કરીને સ્થાનિક દૂધવાળાઓને જે નાની જિલ્લાની દૂધ મંડળીઓ હોય એમને પૂરતા ભાવ ન મળે એ સ્થિતિ સર્જાય છે. એટલા માટે કે પાડોશી રાજ્યમાંથી જે રીતનું દૂધ જરૂરિયાત કરતાં પણ વધારે આવ્યું છે અને એ દૂધ ખપતમાં આવી જાય તો કોઈ વાંધો નથી, પણ એનો પાવડર બનાવે એટલે સરકારે કેટલું દૂધ વધારાનું બહારથી આવે છે, કેટલો પાવડર બનાવવામાં આવે છે, કેટલી જરૂરિયાત છે, આ પાવડર કેટલા સમયથી નિકાલ નથી થતો, એની વ્યાજ ખાત સંસ્થા પર કેવડી પડે છે, આ સાર્વજનિક રીતે જો તપાસ કરીને માર્ગદર્શન આપવામાં આવે તો આવા પ્રશ્નો ઉપસ્થિત ન થાય.
સાહેબ, જે યુદ્ધથી વિરોધ થાય છે પશુપાલકોનો, એમની માંગ સાથે યોગ્ય ગણાય કે ન ગણાય?
પશુપાલકોની માંગ વ્યાજબી છે, પણ દૂધ ઢોળી નાખવું એનો રસ્તો નથી. કોઈ પણ કુદરતી જણસ, દૂધ હોય કે કૃષિ ઉત્પાદન હોય, એને રોડ પર વેડફી નાખવું, ઢોળી નાખવું એ યોગ્ય નથી. એને યોગ્ય શિક્ષણ પણ આપવું જોઈએ અને યોગ્ય ભાવ મળે, એમને પોસાય એવા ભાવ મળે એ આપવા જરૂરી છે. કારણ કે જે મહેનત કરી રહ્યા છે, જે પશુપાલન વ્યવસાય સાથે હોય એને જ ખબર પડે. દૂધની કિંમત ભાવ વધી ગયા એની વાતો કરીએ છીએ, પાન મસાલોથી માંડીને પિક્ચર માંડીને બાકી સિરિયલ, મોબાઈલ, એમાં આવતી એપ, એના જે ભાવ વધારા છે એની કોઈ ચર્ચા હું નહીં કરીએ. જે ઉડીને આંખે દેખાય, તેલના ભાવ વધી ગયા તો વર્ષમાં તેલ કેટલું વધે? 200-500 રૂપિયાથી વધારે નથી. મસાલા વધે તો હજારમાં વધી જાય છે, આપણે રોજના 5-10 મસાલા ખાતા હોઈએ. તો આ બધી કમ્પેરિઝન મને લાગે છે મીડિયાએ પણ આમાં અગ્રેસર લઈને ખેડૂતો, પશુપાલકો, જરૂરિયાતમંદ લોકો, આ બધાની બેલેન્સમાં સાચું શું હોઈ શકે એનું સર્વે કરીને લોકો સમક્ષ મૂકીએ તો અસંતોષને બદલે સંતોષની દિશાઓ રચનાત્મક રીતે અનુભવાય.
જેના કારણે ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી. જેટલું દૂધ હોય અને જેટલું લાવવામાં આવે તેની પૂરેપૂરી ખપત થઈ જાય તો સારી બાબત છે, પરંતુ અન્ય રાજ્યમાંથી દૂધ મંગાવવામાં આવે અને ત્યારબાદ તેનો પાવડર બનાવવામાં આવે અને પાવડરનો પણ યોગ્ય ભાવ મળતો નથી, તેના કારણે નાની નાની ડેરીઓના ખેડૂતોને તેનું નુકસાન થાય છે. સરકારે અન્ય રાજ્યોમાંથી કેટલું દૂધ આવે છે, એમાંથી કેટલું ખપત થાય છે, કેટલું પાવડર બનાવવામાં આવે છે અને પાવડર ન વેચવાના કારણે સંસ્થાને કેટલું નુકસાન થાય છે. કોઈપણ કુદરતી જણસને રસ્તા ઉપર ફેંકી દેવું એ તેનો કોઈ વિકલ્પ નથી. ખેડૂતોની માંગણી યોગ્ય છે, પરંતુ રસ્તા ઉપર દૂધ ઢોળી દેવું એ યોગ્ય નથી. પાન મસાલાથી લઈને મોબાઈલ સહિતની વસ્તુની મોંઘવારી અંગે કોઈ ચર્ચા કરતું નથી, પરંતુ દૂધ જે જીવન જરૂરિયાતની ચીજવસ્તુ છે એના
મને લાગે છે કે ટૂંક સમયમાં જે રીતે સંકેતો મળી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટી આ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ આપશે એમાં કોઈ શંકાઓ નથી. વહીવટી કે પોલિટિકલી કે અતિ વ્યસ્તતા, સત્તાધારી પક્ષ હોવાના કારણે વ્યસ્તતા રહી, એના કારણે થોડું મોડું થયું છે, પણ એના કારણે ભારતીય જનતા પાર્ટીને કોઈ હાલના તબક્કે નવી ચૂંટણીઓ નથી કોઈ જાતની, જેથી કરીને કાર્યકર્તાઓને ગુમરાહ થવું પડે. મને ભરોસો છે ટૂંક સમયમાં પાર્ટી આનો નિર્ણય કરશે.
સર, આપ સહકાર મંત્રી પણ બન્યા છો, સહકારી ક્ષેત્રે ખૂબ જ કામ કર્યું છે, ત્યારે સૌથી